Rajkot ના ભગવતીપરા વિસ્તારમાં 19.38 કરોડના ખર્ચે તૈયાર થયેલું અંગ્રેજી માધ્યમની સરકારી હાઈસ્કૂલનું બિલ્ડિંગ ઉદ્ઘાટન બાદ પણ શોભાના ગાંઠિયા સમાન રહ્યું. 20 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરમાં એક પણ સરકારી અંગ્રેજી હાઈસ્કૂલ ન હોવા છતાં, ઉદ્ઘાટનને એક વર્ષ વીતી ગયું હોવા છતાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે જુલાઈ મહિનામાં મંજૂરી મળતા ચાલુ વર્ષે એડમિશન થઈ શક્યા નહોતા. જો કે તેમણે ખાતરી આપી છે કે આવતા વર્ષે નવા સત્રથી ઓછામાં ઓછા 30 વિદ્યાર્થીઓ સાથે શાળા શરૂ કરવામાં આવશે. આરટીઈ હેઠળ ખાનગી સ્કૂલમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને અહીં એડમિશન આપવામાં આવશે.
લોકાર્પણ પણ એનું થઈ ગયેલું છે અને કોર્પોરેશનના માધ્યમથી આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. કમિશનર સાહેબના, આરએમસી કમિશનર સાહેબના સહયોગથી આ બિલ્ડિંગ અંગે અંતર્ગત ચર્ચા થઈ છે. શિક્ષણ વિભાગમાંથી આ બિલ્ડિંગમાં Rajkot ખાતે સરકારી અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવાની પરવાનગી મેળવી લેવામાં આવી છે. ચાલુ વર્ષે પરવાનગી આવી છે, એટલે નવમા ધોરણના બાળકોએ જે તે શાળાઓમાં એડમિશન લઈ લીધા હતા, એટલે ચાલુ વર્ષે અમે નવમા ધોરણમાં એડમિશનની પ્રક્રિયા રન નથી કરી શક્યા. પરંતુ આવતી સાલ, એટલે કે હવે પછીનું જે શૈક્ષણિક વર્ષ આવશે, એમાં અમે નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમની આ શાળા શરૂ